હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
મજામાં તો મજામાં તો શું અમે માતાજી, જય દ્વારકાધીશ અને રાધે રાધે.
મજામાં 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 છો? આપણે પણ મજામાં છીએ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને રાધે રાધે. તો આજે આપણે છે ને બગીચામાં આવ્યા હતા, તો હાર હાર મન થઈ ગયું છે અવધમાં જવાનું. તો આપણે અત્યારે અવધમાં પાવભાજી ખાવા જવાનું છે, તો બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
અને હા, અવધમાં સિત્તેર રૂપિયામાં અનલિમિટેડ પાવભાજી મળે છે, એટલે એ આપણે ટેસ્ટ કરવા જઈએ છીએ સિત્તેર રૂપિયામાં અનલિમિટેડ. તો બરોબર ને, જવું છે ને બે બેનોને?
આવું જ છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
ભૂખ લાગી છે બહુ, હાલો સર.
તો આપણે પેલા બગીચે તો રમીને વી આવ્યા. હવે પપ્પા આને કાળી કે મને ભૂખ લાગી ને હું મેં કીધું ભૂખ લાગી, પપ્પા એમ કીધું કે તમને હવે અવધમાં લઈ જાવ, તો આપણે અવધમાં અત્યારે જવાનું છે. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે અંદર થઈને જમવાનું છે, બહુ ઉતાવળ થઈ છે. મમ્મીને એ હજી બગીચામાં છે, અંદર આવે એટલી વાર આપણે હવે અંદર જઈએ છીએ બધા. કાળી જો બેસી જાઓ, આપણે અહીંયા બેસી જાવી. જો આવી રીતની કંઈક હોટલ છે આ બગીચા પાસે. આપણે ક્યારેક તળાજામાં આવો તો જરૂર એકવાર અહીંયા આવજો અવધમાં.
અમારે જો જૂની ને રૂપા, અહીં તો અમારે કાળી, અહીંયા અમારો ભાઈ, અને પાંચ પાવભાજીનો ઓર્ડર આપી દીધો છે.
મારે ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવી.
આપણે શેવાડે બેઠા છીએ, કેમ કે અમારે રૂપાને છે ને વીડિયો બનાવવો છે વલોગ, એ કે શેટા રહી કે એને થોડીક શરમ આવે
મને કઈ શરમ ન આવતી.
એટલે શેટવાડે શેટે રાખ્યું. બાકી હોટલ, હા હોટલ તો મસ્ત છે. જો આની પહેલા પણ આપણે આનો વ્લોગ બનાવ્યો તો કા એની પાવભાજી ખાધી હતી ને આ બેને અમારે.
હા, ઉત્તરાયણને દિવસે પીઝા ખાધા અમે, પીઝા મંચુરિયન ખાધું હતું.
હા હા, શું ખાધું તું?
પીઝા ને મંચુરિયન. તમે પાણી ખાલી પાવભાજી, મમ્મી આપણી સામું જોતી હતી ખાલી.
એ તો કહું છું, એ સામું જ જોવા અમારે થઈ ગયું.
એને કેટલા દીધી ખાવી.
તો પાંચ પાવભાજીનો ઓર્ડર આપ્યો, બરોબર ને?
હા
તો પાંચ
આપણી પાવભાજી આવી ગઈ છે. લાવો પેલા મને આપો.
હા, લે.
આઈ એમ ટેસ્ટિંગ. હાલો, જેને ખાવી હોય પાવભાજી.
તને ભૂખ ના લાગે ને?
એ લાગી જ હોય ને, આ તો કેવા વાતો કરે છે, જો તો ખરા.
એમ કહેતી હતી કે મને ભૂખ નથી લાગી એટલે.
નહીં, મને તો કાર નહીં લાગી ને, ઉતાવળ મને તો હતી હવની પેલા. એ ભાઈ હજી બિયાવા જોઈએ ને કઈ.
બે આવવાની છે.
હજી બે બાકી છે કામારી.
આયા ઉતારો તો હું ટેસ્ટ કરી લે બધાની પેલા.
અમારે જો જૂની બેન અહીંયા રાજુભાઈ તો આવી ગઈ છે, એમાં જૂની બેન કાંઈ રહી શકતા નથી, એટલે ટેસ્ટ મારી દીધો.
આવી ગઈ, હેલો.
હવે મસ્ત છે. હું
મસ્ત છે તો સારું. જો જો અમારે રૂપાની આવી ગઈ, જો જૂનીની આવી ગઈ, કાળીની મારી આવી ગઈ, અમારા રાજુભાઈની આવી ગઈ.
હા, તું લઈ લે લે.
હવે અમારા રૂપા જો ચાલુ કરે છે અને કે લીંબુ ને સલાડ લાવો કે.
હું પણ ટેસ્ટ કરું છું.
હા લો, અમારે બેન ટેસ્ટ.
હા, તાકી લો. હા, એમ.
આ એક પાવ પૂરું થવા આવ્યું.
<laughs> તો મિત્રો આપણે પણ પાવભાજી ખાઈ લઈએ, આપણી પણ આવી ગઈ છે. જો તો આપણે પણ ખાઈ લઈએ. તો પાવભાજી પાવભાજી પાવભાજી. જો એટલે અમારે હું હજી વીડિયો ઉતાર અહીંયા ઝપેટો ચાલુ થઈ ગઈ. અમારા રૂપા જો અડધી ભાજી ખાઈ લીધા પછી હવે લીંબુ નીસવે છે.
આમાં રસોઈ નથી.
<laughs> હવે સલાડ આવી ગયું છે. હવે અમારા રાજુભાઈ જૂની ને હું પણ ખાવાનું ચાલુ કરી દઉં અને હું પણ લીંબુ નીસવી નાખું. તો આપણે પણ લીંબુ નીસવી નાખી. હા, એટલે બી પીડ્યા છે.
મારા હાથ ના ખાવે.
હવે આપણે લીંબુ ભેળવી નાખીને એમાં રૂપા કાઢે છે સાસ. સાસ આવી ગઈ છે.
અને મિત્રો, ખાસ તમે તળાજા આવો ને તો અવધની પાવભાજી ખાવાનું ભૂલતા નહીં. સિત્તેર રૂપિયામાં અનલિમિટેડ.
પકડ તો જૂની બેન એના મુંબામાં.
હા, આમાં જો સાસ આવી ગઈ છે. અમારે રૂપા જો કાઢે છે ગ્લાસમાં સાસ.
તો હાલે પકડ. બસ ખાય.
પકડી રાખો ત્યાં હું ચાલુ કરી દઉં, બરોબર? પણ આવી ગઈ છે, હવે ચાલુ કરી દઈ. તો હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે ખાઈ લઈએ. અમારા રાજુભાઈ તે જો ચાલુ કરી દીધી ભાઈ તમે.
હાલો, ઉપાડી લેવાની હો.
હા, એમ. આમાં જો કાળી બેને પણ ચાલુ કરી દીધી છે, આમાં જૂની બેને પણ ચાલુ કરી દીધી છે. સાસ ન લીધી તને?
મને ભાવે
સાસ ન ભાવે તો આ કોની છે?
જેને પીવું એમ. બધાને પાવ પતી ગયા છે. મમ્મીને ને કાળીને બેને જ પાવ છે. કાકાને મારે ખૂટી ગયા, પપ્પાને ખૂટી ગયા. હું પાવ મંગાવ્યો, જો પાવ આવી ગયા છે અત્યારે. લાવો અંબાવો.
પાવ લેતા આવજો તો
જો એક જ પણ જો પપ્પા ખાય છે. સારો છે પપ્પા ટેસ્ટ?
પાવ મંગાવ્યા ને
મંગાવ્યો ઠીક, વાંધો નહીં.
બે લીધા. હાલો
ઠીક, તો બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કહી દે તો કાઢી.
વિડીયોમાં કન્ટિન્યુ બધા બનાવે તો તમારે પણ પાવભાજી ખાવી હોય તો આવી જાઓ અવધ પાવભાજી.
વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ મળીએ.
અમારે તો પાંચ પાવ્યા પતી ગયું છે બધું, અમે ખાઈ લીધું, પાણી બાણી પી આવીશું.
મમ્મીને હજી તો જો ખાય છે. કેટલું પાવ ખાધા?
હા.
આઠ. હાય હાય. પપ્પા તમે બસ, કાકા તમે ત્રણ, કાળી તે
બે
એક પેલું
હવે બેસની ખોટી ચાર પાવ તો મારી ભાત તે ઉલાયડા.
હાથ
તો હાલો બધા વીડિયો કન્ટિન્યુ બની રહેજો, આપણે આગળ મળીએ.
હજી પાવ આવે છે, ભાજી આવે છે.
પપ્પા તો પલોટી વાળીને બેસી ગયા.
એ તો હું કરું,
ગ્લાસ નોળવાના છે.
ભલે ભલે.
એવું છે એમ ને?
હા,
ભાજી લેતો
ગ્લાસ ડિસ્કો કરે છે. જો જો ગ્લાસ ડિસ્કો કરે છે.
પાવ ને ભાજી. હમ
બધા વીડિયો બન્યા રહેજો. હમણાં મંચુરિયન ખાવાનું છે આપણે.
હા,
પપ્પાના પાવ આવી ગયા છે.
અને ભાજી.
ભાજીમાં લીંબુ નાખ્યા છે, પાવ પાછા ત્રણ આવ્યા છે, એક પડ્યું છે, આની જતો લઈ લેવાની છે. તો હાલો મિત્રો પાવભાજી ખાવા. પછી કહેતા નહીં કે અમને કીધું નહીં. જો તમને આમંત્રણ આપું છું, હાલો પાવભાજી ખાવા.
મંચુરિયન મંગાવો કે હે પપ્પા?
હે
નહીં, મંચુરિયન મંગાવો છો?
ના ભાઈ ના, પાવભાજી ખાવા.
નહીં, એ ન ખાવે. હવે તો આપણે બધાએ જમી તો લીધું છે, હવે ઘરે જવાનું છે. કા હેંડો નીકળો. પપ્પા ધોડવા માંડ્યા છે. હેંડો ઘરે જવું કે
હાથ ધોવા.
હાથ ધોઈ લ્યો, પછી આપણે ઘરે જઈએ. આ જો ઠંડુ ફ્રીજ છે, આમાં છાશું ને એવું રાખે બધું, પાણીની બોટલ ને એવું. તો આપણે પાવભાજી તો ખાઈ લીધી ને પાછા હવે આ કે ભેળ ખાવી છે, તો ભેળ ખાવા આવ્યા ક્યાં. તો હાલો ભેળ ખાઈ લઈએ, ત્યાં સુધી બધા બન્યા રહેજો. સારી છે.
મિત્રો હવે આપણે તો ને કાળી ધૂની ભેળ લઈ લીધી છે, ખાય છે ને. આપણે અહીંયા કનૈયા ભેળ પાવ ભેળપુરીમાં જો અમારે બે બેનો ખાય છે. પાવભાજી ખાધી તોય ધરાણું નહીં, હવે ભેળ ખાય છે. તો હવે ફરી મળશું ઘરે જઈને, તો ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારે બે બેનું ધરાણું નથી ને, હવે પાવ પેલા pav bhaji ખાધી, પછી ભેળ ને હવે પાણીપુરી. કેમ તો જો અમારે પાવણી પૂરી પર ખાવા આવી જશે જૂની બેન. તો હવે ધરાઈ ગયા કે હજી કાંઈ ખાવાનું છે?
એક તો લ્યો,
નહીં, આપણને ન ફાવે.
એક એક લ્યો.
નહીં નહીં, આપણને નહીં ફાવે. તમે ધરાઈ ગયા ને બેન કે હજી કાંઈ ખાવું છે? હજી ખાવી છે? તો વાંધો નહીં, તારે ખાવી. વાહ સરસ. આમ ને આમ કેટલું ખાઈને આવ્યા તો હજી એને ખાવી છે. તો બે બેન જો પાવભાજી ખાય છે. અલા પાવભાજી હું પાણીપુરી સોરી.
બે એક એક હાથે ખાઈ લે, આમાંથી અડધી ખાય, એમાંથી અડધી તો ખાઈ.
તો મળશું ઘેરે જઈને. પાણીપુરી પર સાફ કરી નાખી કે નહીં, ટુકડા સાફ. ને આપણે જો અહીંયા શ્રીરામ છે, શ્રીરામ પાણીપુરી વાળા, ત્યાં પાણીપુરી ખાવા આવ્યા હતા અમારે બેન નહીં. તો હવે ખાઈ લીધી છે ને, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે આપણે જઈએ છીએ ઘરે. ફેમિલી હવે આપણે જો ઘેરે પગી ગયા છે ને, હજી ગાડી ઉપરથી હું હેઠે ઉતર્યો નથી. રૂપાની તો આવીને જો કપડાં બદલી નાખ્યા ને અમારે બે સોળી જો આવી ઊભી ને રૂપાએ જો કપડાં બદલાઈ હોત નાખ્યા અમારે જો.
બહુ તીખી લાગી મિત્રો પાણીપુરી.
મેં કપડા બદલ્યા નથી.
અને અમારે અને અમારા ધૂની બેન શું ખાધું આપણે?
મેં જો પાણીપુરી ખાધી, ચોળાફળી ખાધી, પણ એનો વીડિયો આપણે ઉતારી નથી કા. અને ભેળ ખાધી.
પછી પાવભાજી,
એ તો ભૂલાઈ ગઈ.
તો પછી એટલે આ બધું શું છે, પાવભાજીની પહેલાં ખાધી ને પછી આ ખાધું એટલે બધું ભૂલાઈ ગયું અને વીડિયો થઈ જાય ઘણો લાંબો. ને હવે આપણી જ્યાં આવી છે હવે આપણે આવી જશી ઘેરે.
મારા ધ્રુજે છે, ધ્રુજે.
તો હવે વીડિયો ઘણો લાંબો થઈ જાય, તો હવે આપણે આવતા રવિવારે ક્યાંક જઈશું ને વીડિયો બનાવશું.
મારા ફોઈન માર ફુવા બાર ઉભા.
તો મિત્રો, મારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને હા, મારો વીડિયો તમને કેવો લાગ્યો એ જરીક કોમેન્ટ બોક્સમાં કહેજો. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધા મિત્રો આવજો. તો હવે આવજો કહીજો તમે બે બેન હાલો, એટલે આપણે વીડિયો પૂરો કરીએ.
બધા મિત્રો આવજો.
આવજો.
T T T T.